તરસાલી બાયપાસ પાસેથી એસઓજીએ 42 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બેની અટકાયત કરી હતી. વડોદરા શહેર પોલીસની ટીમ હાલમાં ચાલતા શ્રાવણ માસ તેમજ આગામી ગણેશ ઉત્સવ તથા ધાર્મિક તહેવારોને પર પ્રોહીની તથા જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવા કામગીરી કરી રહી છે. એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલ બાતમી આધારે એસઓજી દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગ 8 વડોદરા બાયપાસ ઉપર તરસાલી ઓવરબ્રિજ પાસે છુપા વેશમાં વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી આધારિત ટ્રક આવતા ચાલકને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. જો કે ટ્રક ચાલકે ટ્રક ઊભી ન રાખી પૂર ઝડપે હંકારી હતી. એસઓજીએ પીછો કરી તરસાલી ઓવરબ્રિજ ઉતરતા ટ્રકને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન એસઓજીએ 42,69,800નો પરપ્રાંતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રકના સંચાલક મોહમ્મદ સલીમ ખાન અને સહસંચાલક અઝહર હર્ષા સાદિક નુરશાહ રહે ઇન્દોરની ધરપકડ કરી હતી. પોલીસે ટ્રક, મોબાઈલ, વિદેશી દારૂ મળી કુલ 52,91,210નો મુદ્દામાલ કબજે લીધો હતો. મહારાષ્ટ્રના ધુલિયા અને શિરપુર વચ્ચે આવેલા સોનગીરથી આરોપીઓ વિદેશી દારૂ ભરેલ ટ્રક લઈને નીકળ્યા હતા, જે વડોદરા એસઓજીના હાથે ઝડપાયા હતા.
વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી મનોજ શશીધર સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેર એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન એસઓજીની ટીમના પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ નાઓને બાતમી મળી કે ટ્રકનો નંબર MP 09 HF 6064 છે, જે ટ્રક ભરૂચ તરફથી નેશનલ હાઈવે નંબર 8 ઉપર થઈને વડોદરા તરફ આવી રહી છે, જેમાં ઇંગ્લિશ દારૂ તથા બિયરનો સ્ટોક ભરેલ છે. જે બાતમી હકીકત આધારે વડોદરા શહેર એસઓજીની ટીમ બાતમીવાળી જગ્યાએ જઈ અને તમામ વાહનોની ચેકિંગ હાથ ધરેલ, જે દરમિયાન સદર જે બાતમીવાળી જે ટ્રક છે તે ત્યાંથી પસાર થતાં તેને રોકીને તેમાં તપાસ કરતા ટ્રકના અંદર ઘઉંની કુસ્કીઓની બોરીઓ ભરેલી હતી અને ઘઉંની કુસ્કીઓની બોરીઓની પાછળની તરફ અને વચ્ચેની તરફ ઇંગ્લિશ દારૂ અને બિયરનો પુષ્કળ પ્રમાણમાં મોટો જથ્થો મળી આવેલો હતો. વડોદરા શહેર એસઓજીની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરેલ છે, જે બંને આરોપીઓના નામ મોહમ્મદ સલીમ મોહમ્મદ હુસૈન ખાન અને અઝહર શાહ સાદિક નૂર શાહ, જે બંને આરોપીઓ ઇન્દોરના રહેવાસી છે, મૂળ મધ્યપ્રદેશના છે અને મોહમ્મદ સલીમ જે છે તે ડ્રાઈવરનું કામ કરતો હતો અને અઝહર શાહ જે ક્લીનર હતો. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. ટોટલ મુદ્દામાલ, દારૂનો મુદ્દામાલ ગણવા જઈએ તો કુલ 1089 દારૂ તથા બિયરની પેટીઓ મળી આવેલ છે, જેની કુલ કિંમત 42,69,800 રૂપિયા થાય છે અને ટ્રકની સાથે 52,91,210નો મુદ્દામાલ ટીમ એસઓજીએ રિકવર કરેલ છે. આગળની વધુ તપાસ તજવીજ માટે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને મકરપુરા પોલીસને તપાસ સોંપેલ છે.